હા, પહેલે કોઠે કોણ આવીને ઊભું છે?
હા, પહેલે કોઠે કોણ કે ગુરુ દ્રોણ.
હા ગુરુ દ્રોણ, મારા પિતાને વિશ્વાસ આપી અને પતાળમાં મોકલી અને પાછળથી યુદ્ધ આરંભું.
અરે તારી લવારી બંધ કર અને યુદ્ધ કરવા તૈયાર થા.
અરે તીર મારું ટગમગે, લોહી તારું થાકવા, અંતર મારું ઉલટું, આ તીરને સહારા દુષ્ટ ત્યાર થઈ જા.
અરે સૂર્ય સામે સૂર્ય દૂર ફેંકે, સૂર્ય કદી ઝાંખો થતો નથી. તારી જેવા છોકરાથી દાદાનો વાળ વાંકો થતો નથી, એટલે તૈયાર થા.
દુષ્ટ ત્યાર થઈ જા.
હા દાદા, ખબરદાર, હોશિયાર, ખબરદાર.
હોશિયાર.
કેમ મામા?
બરોબર છે ભાણા.
કેટલા યોદ્ધા?
આરામ કર.
હા કાકાશ્રી, આપણે પહેલો કોઠો તો ભાંગી નાખ્યો, તો ચાલો આપણે બીજે કોઠે તપાસ કરીએ કે કોણ આવીને ઊભું છે.
કેમ બેટા?
ચાલો એમ જ કરીએ.
હા, બીજે કોઠે કોણ આવીને ઊભો છે?
અરે બીજા કોઠે કોણ કે કૃપાચાર્ય ઊભા છે.
હા કૃપાચાર્ય, પેલા બ્રાહ્મણોને મોકલ્યા લાગે છે દુર્યોધન.
પણ આપણે કાંઈ યુદ્ધ કરવું નથી. તમે કાંઈક યુક્તિ.
તો હું તમને એક યુક્તિ બતાવું.
હા હા,
અધો અધર બાણ ફેંકવા અને મારો મારો થાય એટલે ભાગી જાઉં.
આ તો કાંઈ વાંધો નહીં. આયા ક્યાં દુર્યોધન ભાળે છે. ખબરદાર, ખબરદાર, ખબરદાર.
હા કાકાશ્રી, આપણે બીજો કોઠો તો ભાંગી નાખ્યો, તો ચાલો આપણે ત્રીજે કોઠે તપાસ કરીએ કે કોણ આવેલું ઊભું છે.
કેમ બેટા? ચાલો તો એમ જ કરીએ.
હા, ત્રીજા કોઠે કોણ આવી ઊભું છે?
હા, ત્રીજા કોઠે કોણ કે અશ્વત્થામા.
હા અશ્વત્થામા, જો તારે જીવવાની આશા હોય તો મારા શરણમાં મસ્તક નમાવી અને ચાલ્યો જા.
તીર મારું ટગમગે, લોહી તારું ચાખવા, મેદાન છોડીને ચાલ્યો જા છોકરા, તું તારા બાપનું નામ રાખવા.
બકરી બસા લાખ લાખે બિચારા સિંહ મસુ એક પર એક હજાર દુષ્ટ ચાર થઈ જાય.
તૈયાર થઈ જા.
હા કાકાશ્રી, આપણે ત્રીજો કોઠો તો ભાંગી નાખ્યો, તો ચાલો આપણે ચોથા કોઠે તપાસ કરીએ કે કોણ આવી ઊભો છે.
કેમ બેટા? તો ચાલો એમ જ કરીએ.
હા, ચોથા કોઠે કોણ આવી ઊભું છે?
ચોથા કોઠે કોણ કે કાકા કરણ.
હા કાકા કરણ, જો તું જીવવાની આશા કરતો હોય તો મારા શરણમાં મસ્તક નમાવી અને ચાલ્યો જા.
અરે ઝેરીલા તાપના સંતાન ઝેરી થાય છે, બાપ વેરી હોય એના બેટા વેરી થાય છે. આ જોગના છોડને હું કાપીશું, ના મૌનીમાંથી અર્જુનનું નાબૂદ કરી નાખીશું.
સૂર્ય ઉગે પૂર્વમાં, પશ્ચિમ ઉગવા જતો નથી. મેરુ જગા દરિયા મહી ડૂબવા કદી જતો નથી. તારી જેવા બાયલાથી વાળો વાપસ થતો નથી. દુષ્ટ ચાર થઈ જા, ચાર થઈ જા.
ચાર થઈ જા દુષ્ટ.
ખબરદાર!
હોશિયાર!
કેમ મામા?
બરોબર છે ભાણા.
કેટલા યોદ્ધા!
બરોબર.
ખબરદાર!
હોશિયાર!
કેમ મામા?
બરોબર છે ભાણા.
કેટલા યોદ્ધા!
બરોબર.
હા દુષ્ટ, છોડી દે.
હા, એક વાર કાકા કહેતો છોડું.
હા, જો જીવ બચતો હોય તો કાકા કહેવામાં શું વાંધો? હા કાકા, છોડી દે. હા, તું કાકા કહે અરે એટલા બધો શું અર્થાઈ ગયો છો? કાકા કેટલા પ્રકારના હોય તમને ખબર છે?
કેટલા પ્રકારના હોય છે?
તો સાંભળ, એક રસ્તે હાલ્યો જતો હોય તેને પણ કાકા કહેવાય. બીજો કે આપણા બાપનો ભાઈ બંધ હોય તેને પણ કાકા કહેવાય. અને ત્રીજો કે આપણા બાપનો ભાઈ હોય તેને પણ કાકા કહેવાય. અને ચોથો કે આપણા ઘરમાં ઘણા સમયથી ગુલામી કરતો હોય તેને પણ કાકા કહેવાય.
તો તું કેવો કાકો ગણે છે મને?
તને ગુલામ કાકો ગણ્યો એમાં એટલો બધો હરખાય શું જો છો?
અરે દુષ્ટ, તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા.
ખબરદાર, હોશિયાર, ખબરદાર! કેમ મામા? બરાબર છે માણા. કૈસા યોદ્ધા? બરાબર. કોણ કે હું કૃષ્ણ? ચાર કોઠા તો અભિમાન જીતી ગયો છે. જ્યાં સુધી અભિમાન સાથે ઘટોત્કચ હશે ત્યાં સુધી અભિમાન મરશે નહીં. તો સાત બે ભાઈને વિખૂટા પાડો.
હા કાકાશ્રી.
કેમ બેટા?
આ ચોથે કોઠે તો કર્ણ રાજાએ મને બાણ મારી મારી અને આખો વીંધી નાખ્યો. જો આમાં તમારો દીકરો બચી ગયો હોત તો ક્યારનો હતો નતો થઈ ગયો.
એ તો હું હતો તે, નકર તો તું ક્યાં ન હતો નતો થઈ ગયો હોય.
અરે તું શું? તું તો એક ખાલી મારો રથ હાકી જાણે છે.
હું શું તારો રથ હાકી જાણું? કરણ કાકાએ એ આકાશ રથ ચડાયો, પછી મેં મારી માયાથી રથ નીચે ઉતાર્યો, એટલે નકર તો તું હતો નતો થઈ ગયો હોત. હવે હું જોઉં છું કે તું કેવી રીતે જીતી શકે. આ લે.
કેમ મામા, લાઠીને અંદરો અંદર?
હા કાકાજી.
કેમ બેટા?
હા બેટા અભિમાન, તમે બંને ભાઈ ઝઘડે તે સારું ન કહેવાય. હવે તારો રથ કોણ આપશે બેટા?
હા કાકાશ્રી, હું મારા પગના અંગૂઠા વગર ચડાવીશ.
બહુ સારું,
ચાલો આપણે આગળ જઈ અને તપાસ કરીએ કે પાંચમે કોઠે કોણ આવી ઊભું છે.
ચાલો એમ જ કરીએ.
હા, પાંચમે કોઠે કોણ આવી ઊભું છે?
હા, પાંચમે કોઠે કોણ કે દુર્યોધન પોતે.
હા દુર્યોધન, તીર મારું ટગમગે, લોહી તારું ચાખવા, અંતર મારું ઉલટ્યું, આ તુજને સહારવા દુષ્ટ ત્યાર થઈ જાય.
તો દુષ્ટ તૈયાર થા. આ ભાણા, આ ભાણ્યા.
હા કાકાશ્રી, આપણે પાંચમા કોઠો તો ભાંગી નાખ્યો, તો ચાલો આપણે છઠ્ઠે કોઠે જઈ તપાસ કરી કે કોણ આવી ઊભું છે.
કેમ બેટા? ચાલો એમ જ કરીએ.
હા, છઠ્ઠા કોઠે કોણ આવી ઊભું છે?
હા, સત્ય કોટે કોણ કે મામા સંભળાય.
હા, દુર્યોધને તો પેલા બ્રાહ્મણોને ચડાવ્યા છે. હા, હું એક ઉપાય બતાવું તે રીતે યુદ્ધ કરીએ. આપણે અધરો બાણ ફેંકવા અને મારો મારો થાય એટલે ભાગી જવું.
અહીંયા ક્યાં દુર્યોધન પડે છે?
ખબરદાર!
હોશિયાર!
કોણ કે હું કૃષ્ણ 6 કોઠા તો જીતી ગયો છે. જ્યાં સુધી અભિમાન સાથે ભીમ હશે ત્યાં સુધી અભિમાન મરશે નહીં. તો સાહેબ અત્યારે ભીમના હાથીને છૂટો કરું અને એને એક કળાનું જોર આપું એટલે હાથી બંધાય નહીં. અને પતાળમાં તાડુકી નામના દૈત્યને એક કળાનું જોર આપું એટલે અર્જુનજી બહાર આવે ને એને મારું ધાર્યું થાય.
હા બેટા અભિમાન, સભામાં કાંઈક દેખાડો થયો છે તો મારો જય મંગળો આજે છૂટી ગયો છે, તો મારે બાંધવા જવો પડશે.
નહીં કાકાશ્રી, સાતમો કોઠો તમારા માથે છે, તો તમારે તો અહીંયા રહેવું પડશે.
જો બેટા અભિમાન બાંધવા ન જાઓ તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગે, તો હમણાં હું બાંધીને પાછો આવું.
બહુ સારું કાકા, તો જેમ મને તેમ વહેલા હતા ભઈ આવજો.
બહુ સારું.
સાતમે કોઠે કોણ આવી ઊભું છે?
સાતમા કોઠે કોણ કે જયદ્રથ રાય.
હા જયદ્રથ, જો તું જીવવાની આશા કરતો તો મારા શરણમાં મસ્તક નમાવીને ચાલ્યો જા.
સૂર્ય સામે ધૂળ ઉડાડે પછી સૂર્ય દાખો થાતો નથી. તારી જેવા બાયડા કે મરદનો વાળ વાંકો થાતો નથી. જય ચાર
ચાર થઈ જા.
ખબરદાર! હોશિયાર! ખબરદાર! હોશિયાર!
હરે તમારી ગજા દરયા ગુણવાન.
મારો.
મારો.
કાકાઓને
કાકા બાકા આવી ગયા.
મારી વય ગયા સુધ કે કાન કાકાઓને.
કાકા બાકા આવી ગયા.
મારો.
પણ મારી માતાએ કહ્યું હતું કે દીકરા, કાકાનો ન કરીશ વિશ્વાસ રે, તે છતાં હું માન્યો નહીં. હરે કાકે દગો દેવાનો ધાર્યો.
મારો.
કાકા બાકા આવી ગયા.
કાકાઓને મારી વય ગયા સુધ કે સાન કાકાઓને.
કાકા બાકા આવી ગયા.
મારો.
પણ સાત સાત યોજનથી ઓતરાવેલી અને હાથમાં ચૂડેલી રે, પણ તેમ છતાં હું માન્યો નહીં. હરે એને રણમાં રજળાતી મૂકે.
મારો.
કાકાઓને
કાકા બાકા આવી ગયા.
મારી વય ગયા સૂચક તાન કાકાઓને.
કોણ કે હું કૃષ્ણ? જ્યાં સુધી ધનુષ્યએ દોરડું બાંધ્યું છે ત્યાં સુધી અભિમાન મરશે નહીં. તો સાલ અત્યારે ઉંદરનું રૂપ લઈને દોરડું તોડી નાખું.
હવે હું.